નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ભુજમાં એલઆર પોલીસ દંપતીનો ઝઘડો. પતિએ પોલીસ પત્ની અને પત્નીની માતા ઉપર પેટ્રોલ છાંટી, ગેસ ચાલુ કરી, રૂમ બંધ કરી જતો રહ્યો. ભુજ એ ડિવિઝનમાં એલઆર પોલીસ પત્નીએ ફરિયાદ નોંધાવી. ભુજ શહેરના પોલીસના 36 ક્વાર્ટરમાં રહેતા એલઆર પોલીસ દંપતી વચ્ચે ગઈકાલે ઝઘડો વકરતા પતિએ પત્ની ઉપર પેટ્રોલ છાંટી, પત્ની તથા પત્નીના માતાને માર મારી, રૂમ બંધ કરી, ગેસ ચાલુ કરી સળગાવી દેવાનો પ્રયાસ કર્યાની ફરિયાદ નોંધાઈ છે. આ અંગે naliya પોલીસ ખાતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા કિરણબેન અલ્ફાઝ ઇકબાલ પંજાએ ભુજના એ ડિવિઝન પોલીસ મથકે ગઈકાલે નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ તેમના માતા પુષ્પાબેન તુલસીભાઈ સોલંકી સાથે રહે છે. પિતા તુલસીભાઈ તેઓને નાનપણથી જ તેમના તથા માતાને મૂકીને ચાલ્યા ગયા હતા. અમદાવાદની રથયાત્રાના બંદોબસ્ત દરમિયાન ગઢસીસા પોલીસ મથકના એલઆર પોલીસ કોન્સ્ટેબલ અલ્ફાઝ ઇકબાલ પંજા સાથે મુલાકાત થઈ હતી અને બાદમાં મોબાઈલથી વાતચીત થતી અને બંનેના પરિવારની સહમતિથી લગ્ન કર્યા હતા. ફરિયાદીના બહેનપણી સંતોકબેનના 36 ક્વાર્ટરના મકાનમાં ફરિયાદી અને તેના માતા રહેતા હતા. પતિ અવારનવાર ભુજ આવી તેમની સાથે રહેતા હતા. તારીખ 25/11ના સવારે પતિ અલ્ફાઝનો ફરિયાદીએ મોબાઈલ જોતા તેમાં શેરબજારમાં રોકાણ કરેલું જોતા આ બાબતે ના પાડતા આરોપીએ ઉશ્કેરાઈ ગાળો આપી, ગડદા પાટુનો માર મારી, રૂમમાં રાખેલું અડધો લીટર પેટ્રોલ ફરિયાદી ઉપર છાંટી, ફરિયાદી તથા તેની માતાને રૂમમાં બંધ કરી, ગેસનો ચૂલો ચાલુ કરી ધમકી આપી ચાલી ગયો હતો. કિરણબેને રાડારાડ કરતા પાડોશીઓએ રૂમથી બહાર કાઢ્યા હતા. પોલીસે જીવતી સળગાવવા, એટ્રોસિટી સહિતની વિવિધ કલમો તળે ગુનો નોંધી તપાસ આદરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 27 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.